ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાનો જે નિર્ણય કરશે એ પ્રમાણે હું રહીશ.
Banas Dairyના ચેરમેન પદ માટે જે હરીફાઈ છે હવે જામી છે. ડેરીની ચૂંટણીમાં Hari Chaudharyએ પાલનપુરમાં ફોર્મ ભર્યું છે. બનાસ ડેરીને લઈ એ ભાજપ વર્સિસ ભાજપની થવા જઈ રહી છે. નમસ્કાર, મહત્વપૂર્ણ સમાચાર એ Banaskanthaથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ Banaskanthaની અંદર એ બનાસ ડેરીની અંદર હવે ચૂંટણીનો જંગ જામ્યો છે. Banaskanthaમાં આવેલી એ બનાસ ડેરીને લઈ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બનાસ ડેરીના ચેરમેન પદ માટે જે હરીફાઈ છે હવે જામી છે. પાલનપુર બેઠક ઉપર પૂર્વ કેન્દ્રીય મંત્રીએ પણ એ ઉમેદવારી નોંધાવી છે. એ ડેરીની ચૂંટણીમાં Hari Chaudharyએ પાલનપુરમાં ફોર્મ ભર્યું છે. સાથે જ સમર્થકોની હાજરીમાં એ Hari Chaudharyએ એ ફોર્મ ભર્યું છે. અત્યારે કે જે એ બનાસ ડેરીની ચૂંટણીમાં કોણ કોની વચ્ચે એ સીધી ટક્કર થશે તે હવે જોવાનું છે. બનાસ ડેરીની પ્રતિષ્ઠાના જંગમાં કોણ કોણ મેદાને ઉતરે છે તે પણ એક જોવાનો વિષય છે. સાથે જ Banaskanthaની અંદર એશિયાની સૌથી મોટી ડેરી એટલે કે બનાસ ડેરીની ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે. એક બાદ એક એ ઉમેદવારો ફોર્મ ભરાવવા માટે એ અત્યારે લાગી ચૂક્યા છે. સૌથી મોટી લડાઈ એ બનાસ ડેરીને લઈ એ ભાજપ વર્સિસ ભાજપની થવા જઈ રહી છે. એક બાજુ શંકર ચૌધરીનું અહીંયા એક હતું શાસન છે, તેની સામે ગઈકાલે એ અણદાભાઈ પટેલે પણ ફોર્મ ભર્યું. આજે ફરીથી એ આજ બેંક ડેરીની ચૂંટણી માટે હવે હરિભાઈ ચૌધરીએ પણ પોતાની ઉમેદવારી છે નોંધાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે આજે બનાસ ડેરીનો જંગ છે હવે રસપ્રદ થવા જઈ રહ્યો છે. એક બાજુ Shankar Chaudhary જૂથ તો સામે અણદા પટેલ અને Hari Chaudhary સહિતના એ ઉમેદવારો પણ મેદાને ઉતરવાના નક્કી મનાઈ રહ્યા છે. એક બાદ એક ફોર્મ ભરાઈ રહ્યા છે. આવતા મહિનાની દસ તારીખે જ્યારે મતદાન છે તે પહેલા હવે Banaskanthaનું રાજકારણ ગરમાયું છે. સહકારની ચૂંટણીમાં હવે સરકાર કેટલું આમાં નજર રાખીને બેઠું છે એ પણ એક જોવાનો વિષય છે. Banaskanthaની આ સૌથી મોટી ચૂંટણી કહી શકાય એ બનાસ ડેરીની ચૂંટણીમાં હવે જ્યારે એ પૂર્વ મંત્રી એ Hari Chaudharyએ ફોર્મ ભર્યું અને ફોર્મ ભરતાની સાથે જ શું કહ્યું આવો તે પણ સાંભળીએ.
આજે Banas Dairyની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે મેં આજે ફોર્મ ભર્યું છે. Banaskanthaના સભાસદો, પશુપાલકો અને બધા જ લોકો વર્ષોથી મારા ઉપર આશીર્વાદ રાખ્યા છે. મને લોકસભા હોય કે બનાસ બેંકની ચૂંટણી હોય કે ડેરીની ચૂંટણી હોય અને સંગઠનમાં પણ બધા લોકોએ મારા ઉપર આશીર્વાદ રાખ્યા છે. હું લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો એક સામાન્ય કાર્યકર્તા છું. ભારતીય જનતા પાર્ટીના મારા પર ખૂબ આશીર્વાદ છે. મેં પણ નક્કી કર્યું છે કે ભલે મેં આજે ફોર્મ ભર્યું, પણ પ્રદેશ જે આદેશ કરશે એ પ્રમાણે હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાનો જે નિર્ણય કરશે એ પ્રમાણે હું રહીશ. અને મને વિશ્વાસ છે કે પ્રદેશ પણ મારા ઉપર આશીર્વાદ રાખશે, પશુપાલકો અને સભાસદો પણ રાખશે અને બનાસ ડેરીની આ ચૂંટણીમાં હું ડાયરેક્ટર તરીકે જરૂર વિજયી થઈશ.
ચોક્કસથી જે રીતના તેમણે કહ્યું કે એ Banas Dairyની એ નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર બેઠક ઉપરથી તેમને એ ડાયરેક્ટર તરીકે એ ઉમેદવારી નોંધાવી છે. ભાજપ વર્સિસ ભાજપની અહીંયા લડાઈ થવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી અહીંયાથી કોને મેન્ડેટ આપે છે? સામે જે રીતના એ ભરૂચની દૂધધારા એ ડેરીની ચૂંટણીમાં જે રીતનો એ રસપ્રદ જંગ ભાજપ વર્સિસ ભાજપનો ચાલી રહ્યો છે, એ જ રીતના હવે Banaskanthaની આ Banas Dairyની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક હવે એ જ પેટર્ન એ લાગુ થવા જઈ રહી હોય તેવી અણસારો અત્યારથી જોવા મળી રહી છે. હવે જોવાનું એ છે કે અંતિમ ઘડીએ કોની ટક્કર કોની સામે થાય છે, કોણ આ બેંકની ડેરીની અંદર એ હવે ઉમેદવારી પોતાની કાયમ રાખે છે. હવે જ્યારે એ ફોર્મ પાછા ખેંચવાની અંતિમ તારીખ હશે ત્યારે ખબર પડશે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે એક બાદ એક એ ફોર્મ ભરાવાની શરૂઆત એ Banas Dairyની ચૂંટણી માટે એ થઈ ચૂકી છે.